પહેલગામમાં થયેલા હુમલાના વિરોધમાં શહેરામાં સર્વ સમાજ દ્વારા મામલતદારને અપાયું આવેદનપત્ર. પહેલગામમાં થયેલા હુમલાના વિરોધમાં શહેરમાં સર્વ સમાજ દ્વારા મામલતદારને અપાયું આવેદનપત્ર. આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્વક કરાયેલા હુમલાને સર્વ સમાજે વખોડી કાઢ્યો. હિન્દુ મુસ્લિમ સમાજ સહિત સર્વ સમાજના લોકોને ભાજપના આગેવાનોએ તાલુકા ભાજપ કાર્યાલય ખાતે એકત્રિત થઈ રેલી સ્વરૂપે શહેરા તાલુકા સેવા સદન ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. રેલીમાં હિન્દુસ્તાન જિંદાબાદ, pakistan મુર્દાબાદના સૂત્રોચ્ચાર પણ કરાયા. હુમલો કરનાર આતંકવાદીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામ વિસ્તારની અંદર જે અઠ્યાવીસ હિન્દુ સમાજના માણસોને નિર્દય રીતે આતંકવાદીઓ દ્વારા એમની હત્યા કરવામાં આવી તે બદલ આજરોજ શહેરા તાલુકોના સર્વ સમાજ, હિન્દુ મુસ્લિમ સમાજ અને બીજા બધા જ સમાજના માણસો ભેગા થઈ અને આજરોજ પ્રાંત મામલતદાર શ્રી શહેરાને આવેદનપત્ર આપેલ છે. અમારો શહેરા તાલુકાની તમામ સમાજની એક જ માગણી છે કે આવા આતંકવાદી કૃત્યોને ઝડપથી નષ્ટ કરવામાં આવે અને આ દેશની સુરક્ષાના માટે આ modi સરકાર જે છે તે પગલાં લે તેવી અમારી માગણી છે. નટવરસિંહ રાઠોડ, મહામંત્રી, શહેરા.
જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદીઓએ કૃત્ય કર્યું છે, ભારતની એકતા અને અખંડિતતા તોડવાનો પ્રયાસ કર્યો છે, તે બદલે અમે શહેરા સર્વ સમાજના મિત્રોએ ભેગા મળીને આજે શહેરા બંધ પાડ્યું છે. સ્વયંભૂ શહેરા બંધ છે અને અમે ભારત ભાજપ કાર્યાલય ભેગા થઈ અને સર્વ સમાજના લોકોએ એક આવેદનપત્ર મામલતદારશ્રીને પાઠવી અમે સખત કડકમાં કડક શબ્દોમાં તેનો વખોડીએ છીએ, વિરોધ કરીએ છીએ. અમારી સરકારશ્રીને માંગ છે કે આવા આવા જે કૃત્ય કરનાર એવા આતંકવાદીઓને કડકમાં કડક સજા આપે, શિક્ષા આપે. અમે બધા સાથે છીએ અને આનો પૂરજોશમાં વિરોધ કરીએ. જય હિન્દ, જય હિન્દ.
બાવીસ એપ્રિલના રોજ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી કૃત્ય થયું, વિસ્કાર કૃત્ય થયું, એમાં બંને સમાજના લોકોએ બલિદાન આપ્યા છે. અઠ્ઠાવીસ જેટલા માણસો શહીદ કરવામાં આવ્યા છે શહીદ કરવામાં આવ્યા છે. આ પાકિસ્તાનનું નાપાક કૃત્ય છે અને એ નાપાક કૃત્યને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને એ નાપાક હરકતોનો માટે ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે કડકમાં કડક કામ લે pakistan સામે અને pakistan ઓક્યુપાય કાશ્મીર જે છે એને પણ આ ઉત્તમ તક છે ભારત માટે કે pakistan ઓક્યુપાય કાશ્મીરને પણ કબજો કરીને ભારતમાં સમાવેશ કરે, એ અમારી માંગણી છે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.